લુણાવાડા ખાતે ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહીસાગર તથા ઓએસએસ એકતા મંચ તેમજ લુણાવાડા સાત મહોલ્લા પચ્છ અને મહીસાગર જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજ વિવિધ સંગઠનો દ્વારા નવ વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમનું લુણાવાડા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ઠાકોર તેમજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ ધવરસિંહ જાડાની અધ્યક્ષતામાં યોજાયો હતો જેવા લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારૈયા પંચમહાલ ડેરી ડાયરેક્ટર જુવાનસિંહ ચૌહાણ લુણાવાડા પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ રઘુસિંહ પરમાર તેમજ જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેનાના મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા સમાજના આગેવાનો વડીલો મહિલાઓ અને બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા સમાજના બેન દીકરીઓ અને ભાઈઓ ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધે તે દિશામાં વિચાર રજૂ કર્યા હતા આમ લુડાવાડા ખાતે પી એન પંડ્યા કોલેજ ગ્રાઉન્ડ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આનંદ ઉલ્લાસ સાથે આયોજન કરવામાં આવ્યું હતું વધુમાં અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે લુણાવાડામાં અમારા ગુજરાત સત્ય ઠાકોર તેના દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું

અહીં દુણાવાળાથી કરવાના છે સાહેબ બીજાની જે છે તેના વિશે શું હું બધાયને કહું કારણ કે આખી જિંદગી જિંદગીને તમારા બચાયેલા નાણાં કોઈ તમને ભરમાવે ખોટી લાલચો આપે તો શા માટે આવશો અને એમનો સોફ્ટ ટાર્ગેટ હોય છે મોટા ભાગે શિક્ષકો હોય છે મોટા ભાગે એવા લોકો હોય છે જે અડધો ટકો ટકો વ્યાજની કલ્પનામાં જતા હોય છે એવી કઈ યોજના છે કે તમને વર્ષ બે વર્ષ ત્રણ વર્ષમાં ડબલ કરી આપે આવી લાલચોથી દૂર રહેવું જોઈએ અને આવા પ્રકારની જે કઈ પ્રવૃત્તિ ચાલતી હું તો આનાથી દૂર રહેવા માટે હંમેશા અપીલ કરતો હોઉં છું અને સખત શબ્દોમાં વખોડતો હોઉં છું બીજું આપનું ધ્યાન નહીં હોય બીજું પણ ચાલે છે તમામ જગ્યાએ ત્યારે ડ્રોના નામે અને ડ્રો જુઓ એક ટ્રેક્ટર હોય એક ગાડી હોય અને એક એક લાખ લોકો ટિકિટ લે આ પ્રકારનું પણ એક સેવાના નામે બહુ મોટું ચાલે છે ત્યારે આવી બધી બાબતોથી દૂર રહો આ જે કંઈ ચાલ્યું છે હું તેવું માનું છું કે હવે આ લોકોના પૈસા કોણ પાછા અપાવશે પૈસા બચ્યા છે કે નહીં બચ્યા ઉડાડી માર્યા છે એમના મોદ શોકમાં ઉડાડ્યા છે કે શું કર્યું છે મને ખબર નથી પણ જે લોકોના પૈસા ડૂબ્યા છે એ લોકોની શું મનોદશા છે આજે હું કલ્પના કરવી અઘરી છે ત્યારે હું લોકોને કહું છું કે આવું વર્ષોથી ચાલ્યું આવે છે હું નાનો હતો ત્યારે એકા બેનું અમારે ત્યાં આવતા અને અમારા ત્યાં હું રાણી ત્યાં એવું આવતું કે

પણ જાતિના દાખલામાં શું છે એટલે મને કોઈ વિષય નથી ખબર એમ સાહેબ આજે કોન્જીસ સ્કીમ છે આવા લોકો સામે કાર્યવાહી કરવા ગૃહ વિભાગમાં રજૂઆત કરી શકે નહીં ગૃહ વિભાગે તો કાર્યવાહી ચાલુ કરી જ દીધી છે સીઆઈડી તપાસ જ્યારે સીઆઈડી આમાં કાર્યવાહી કરતી હોય ત્યારે રાજ્ય સરકાર જ આમાં કામ કરી કરી રહી છે મારો મુદ્દો એ છે કામગીરી કરવાના ગુનેગારો પકડાશે પણ આમની સામે જે લોકોના પૈસા ગયા છે એનું શું કે એ લોકોના પૈસા પાછા આવે એની દિશામાં કામ કરવું જોઈએ મીડિયાના મિત્રોને કહું છું કે મિત્રો લોકો જોડે સેલ્ફી પડાતા હોય છે ત્યારે અમારી જોડે પડાયેલો ફોટો કે અમારાથી બોલાયેલા બે શબ્દો એના કારણે તમે અમને દૂષિત બનાવી દો હું આજે આપને કહું કે કોઈ સાબિત કરી દે કે અમે કોઈ કરપ્શનમાં કે એક રૂપિયો કોઈ ચાણો પણ બીજાનો લેતા હોય તો અમે રાજનીતિ છોડી દેવા તૈયાર છીએ પણ આટલા લાખો લોકો કરોડો મારા તો કરોડો લોકો સેલ્ફી પડાય હશે હવે કોણ ક્યાં શું સેલ્ફી ગયું એ પછી મર્ડર કરી નાખે કરે કરે લૂંટ તો એમાં અમે દોષિત નથી એટલે ખબર પડે અને પછી અમે એને છાવતા હોય તો સો ટકા અમે દોષિત છીએ પણ કોઈ રાજનેતા આવા લોકોને હું નથી માનતો કે સેહ આપતું હોય કોઈ મદદ કરતું હોય એટલે બધા જ એક જ અવાજ છે હું જયારે વાત કરું ત્યારે બધાનો એક જ અવાજ છે કે આપણા ને શી ખબર કે આ ભાઈ આવા હશે અને એક જ અવાજ છે કે આને તો સજા થાય પણ જે લોકોના રૂપિયા છે એ રૂપિયા પાછા આવે આ માટે કોઈ નક્કર કાર્યવાહી થાય ત્યારે મને આનંદ થશે વિજય જોશી સાથે સત્ય વિચાર ન્યૂઝ મહીસાગર